નમસ્કાર મિત્રો, હું છું PUNSHREE GADHVI, ચારણ કન્યા, કચ્છથી. વિશ્વ માતૃભાષા દિવસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. ધન્ય ગણું છું જાતને કે મળી મને માં ગુજરાતી. ધન્ય ગણું છું મારી જાતને કે મને મળી માં ગુજરાતી. માસ્યુ સાથે રહ્યા કરે છે અનબન, પણ ખૂબ લાડ લડાવતી મને મારી માતૃભાષા ગુજરાતી. ખૂબ લાડ લડાવતી મને મારી માતૃભાષા ગુજરાતી. સદા સૌમ્ય સી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. સદા સૌમ્ય સી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. રમૈયાન સખીઓ થકી દેય તાળી, સુધા કર્ણ સિંચે ગુણાણી રસાડી. કરે બોલતા જે ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી. રમો માતૃભાષા મુખે ગુજરાતી. મેં તારા નામનો ટહુકો હજી છાતીએ રાખ્યો છે. મેં તારા નામનો ટહુકો હજુ છાતીએ રાખ્યો છે. ભૂસાવા ક્યાં દીધો કક્કો, હજી પાટીમાં રાખ્યો છે. મલક કંઈક ખૂંદ્યા, મલક કંઈક કેટલાક ખૂંદ્યા, બધાની ધૂળ ચોટી, પણ હજુ પણ ધબકારો મેં મારો ગુજરાતી રાખ્યો છે. ધબકારો મેં મારો ગુજરાતી રાખ્યો છે. જન્મ આપનાર આપણી માં અને આપણા જન્મને અભિવ્યક્તિ કરનારી આપણી માતૃભાષાને ક્યારેય ન ભૂલવી જોઈએ. માટે આપ સૌને માતૃભાષા દિવસની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી, જય હિન્દ.